Keshod નગરપાલિકા ચીફ ઓફિસર. ગુજરાત સરકારશ્રીના 10/3/2024ના નોટિફિકેશન પ્રમાણે Keshod નગરપાલીકાને અ વર્ગની નગરપાલિકાને વર્ગીકૃત કરવામાં આવેલી છે. આ પહેલાં Keshod નગરપાલિકા બ વર્ગ તરીકેની નગરપાલિકા હતી. બ વર્ગ જે સરકારશ્રીએ જે ધારાધોરણો નક્કી કરેલા છે નગરપાલિકાને વર્ગીકૃત કરવા માટેના, એ પ્રમાણે વસ્તીના ક્રાઇટેરિયા પ્રમાણે આજે જોઈએ તો Keshod નગરપાલિકાની વસ્તી 1 લાખ કરતાં વધુ છે, જેની દરખાસ્ત સરકારશ્રીમાં રજૂ કરવામાં આવેલી હતી અને સરકારશ્રીએ Keshod નગરપાલિકાનું જે ડિકેડલ ગ્રોથ રેટ છે વસ્તીનો, તેને ધ્યાનમાં રાખી અને હાલના પ્રોજેક્શન પ્રમાણે Keshod નગરપાલિકાની વસ્તી 1 લાખ ઉપરની થતી હોય એટલે Keshod નગરપાલિકાને અ વર્ગની નગરપાલિકામાં વર્ગીકૃત કરી છે. અને એ વર્ગની નગરપાલિકામાં વર્ગીકૃત થવાને કારણે Keshod નગરપાલિકાને અ વર્ગની જે નગરપાલિકાને જે સરકારશ્રીના અનુદાનો મળે છે તેમાં પણ વધારો થશે અને સરકારશ્રી દ્વારા જે ગ્રાન્ટ મળે છે એમાં વધારો થવાથી લોકોની સુખાકારી માટેના જે વિકાસના કામો છે તેને પણ વેગ મળશે.